વડોદરા જિલ્લા કલેકટર કચેરી ખાતે સંવિધાન બચાવો સમિતિના સંયોજક મહેશ સોલંકીની આગેવાની હેઠળ આદર્શનગર સોસાયટીના રહીશોએ કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. વડોદરા શહેરના સંવિધાન બચાવો સમિતિ તથા તરસાલી બાયપાસ, આદર્શનગર, હિંમતનગર તથા તરસાલી નવીનગરી તેમજ ઇન્દિરાનગર કોલોનીમાં આદર્શનગર સોસાયટીમાં અંદાજે પાંચસો તથા હિંમતનગરમાં ચારસો તથા નવીનગરી અને ઇન્દિરાનગરમાં પાંચસો ઉપરાંત મકાનો આવેલ છે. સોસાયટી ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ ગાંધીનગર દ્વારા જીવાસને ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો નેવાસીમાં બનાવવામાં આવેલ વિસ્તાર કોર્પોરેશનમાં સમાવેશ થતાં અમો તમામ રહીશો છેલ્લા ચાર પાંચ વર્ષથી નિયમિત મ્યુનિસિપલ ટેક્સ ચૂકવણી કરવામાં, તેમ છતાં અમો રહીશોને જરૂરી પ્રાથમિક સગવડો કોર્પોરેશન તરફથી ફાળવવામાં આવેલ નથી. વિસ્તારમાં હાલમાં કોર્પોરેશનની ગટર લાઇન નથી તેમજ પાણીની કોઈ લાઇન નથી, સ્ટ્રીટ લાઇટો નથી અને કોર્પોરેશનને આપવી જોઈતી કોઈપણ સુવિધાઓ અમારા વિસ્તારમાં અમો રહીશોને આપવામાં આવતી નથી તેમજ સાફ સફાઈ કરવા માટે માણસો અંદર આવતા નથી તથા વરસાદી પાણી ભરાવાની સમસ્યાના નિકાલ થતો નથી તેવા વિભિન્ન મુદ્દાઓને લઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી.
તરસાલી બાયપાસ પાસે આવેલી ગરીબ અને મધ્યમ વર્ગને હિંમતનગર, નવીનગરી, ઇન્દિરાનગરી અને આદર્શનગર, આ નગરોની અંદર રૂપારેલ કાસ જે ત્રણથી સાડા ત્રણ કરોડના ખર્ચે બનાવવા, એ કાસના અંધણ વહીવટના લીધે અને એની અંદર થયેલા ભ્રષ્ટાચારના લીધે વરસાદનું તમામ પાણી આ નગરોમાં ઘૂસી જાય છે. અને એ પાણી સામાન્ય વરસાદ પડતા પણ અત્યારે પણ જો તમે જુઓ તો ત્યાં ઘરોમાં પણ પાણી છે. એટલે આ પરિસ્થિતિ અંગે અગાઉ ત્યાંના રહીશોએ હાઈકોર્ટ સમક્ષ હાઈકોર્ટનો પણ એમની સુવિધાઓ પૂરી પાડવા માટેનો હુકમ છે. આ બધા હુકમોને પણ ધોઈ પી ગયેલા આ વહીવટદારો, અમે અમલદારો જે છે, અને એ લોકો કોઈ રાજકીય પક્ષના કહેવાથી આ કામ કરતા નથી. આ ગરીબ અને મધ્યમ વર્ગની સામે કોઈ જોવામાં આવતી આજુબાજુ જે સોસાયટીઓ બની છે એ સોસાયટીઓની અંદર પુરાણો કરીને ઊંચા કરી દેવામાં આવે છે અને વચ્ચે તમે જુઓ તો ત્યાં બેથી ત્રણ જગ્યાએ કાલે મેં પોતે ત્યાં જોયું છે તો અંદર કૃત્રિમ તળાવો પણ ઊભા થઈ ગયા એવી દહેશત ઊભી થઈ છે. ત્યારે આજે મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે વડોદરાના પોલીસ કમિશનર સાહેબને, સોરી, મ્યુનિસિપલ કમિશનર સાહેબને જે અગાઉ રજૂઆત કરી અને એ રજૂઆતને આજ સુધી એ સાહેબે કોઈ પણ અધિકારીને મૂકીને ત્યાં સ્થળ તપાસ કરી નથી. એટલે મ્યુનિસિપલ કમિશનર સાહેબ એની તાત્કાલિક સ્થળ તપાસ કરીને આનું જે નિરાકરણ લાવવાનું હોય, આજુનો રોડ તમે જુઓ તો આખો રોડ ખાડા બધે પડી ગયા છે. એટલે આ આ બધી બાબતોને લઈ અને આ બધી બાબતોને લઈને આજે મેં કલેક્ટર સાહેબને જે રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબે અમને કહ્યું છે કે કમિશનર સાહેબને તાત્કાલિક એની જાણ કરશે. મહેશ સોલંકી, સંયોજક, સંવિધાન બચાવો સમિતિ.